પાટણમાં ગઈકાલે સવારે 10 વાગ્યાના સુમારે પાટણના બગવાડા ચોકી આગળ એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એક અજાણી સ્વિફ્ટ કારે ટક્કર મારી અને ભાગી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે આ ઘટના અકસ્માતનો ભોગ બનનાર વાલ્મીકી આરતીબેન ચમનભાઈ કે જેઓ મીઠી વાવડીના રહેવાસી છે, તેઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ઘટના બાદ તાત્કાલિક આરતીબેનને જૂના બસ સ્ટેન્ડ ખાતે ડોક્ટર મેહુલ પટેલની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે તેમને પગ અને માથામાં ગંભીર ઈજાઓ થઈ છે. ત્યારે હાલ તેમની સારવાર ચાલી રહી છે અને તબીબ ટીમ તેમની સ્થિતિ પર નજર રાખી રહી છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો, કારણ કે અકસ્માત સર્જનાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો હતો. પોલીસ તપાસમાં જોડાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં સુરક્ષા અને ટ્રાફિક નિયમોના અમલ અંગે પ્રશ્નો ઊભા કર્યા છે. રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.
કેટલા વાગે ઘટના થઈ?
10:30.
10:30. અને ગાડી કેવી હતી?
આ સ્વિફ્ટની વ્હાઈટ કલરની હતી.
નંબર યાદ?
ના, નંબર નહીં યાદ મને.
તમે શું કરતા હતા એ બાજુ?
હું રોડ ક્રોસ કરીને આ બાજુ આવતી હતી. ગીતા હોસ્પિટલ આપણે આ બાજુ, એટલે હું પેલી બાજુથી આ બાજુ હતી.
રોડ ક્રોસ કરતા એમ? બરાબર.
મમ્મી.
અને
નહીં લાગુ, નહીં લાગુ, નહીં લાગુ. મેં સાંભળ્યું તરત તારું હું આવી. હા, ઠીક થઈ જશે, તો ટેન્શન ના.
એટલે ઠોકીને જતી રહી. પૂરપાટ ઝડપે હતી કે ધીમી હતી?
આમ તો ધીમી જ હતી. પણ મને હિસકાયા પછી મને ખબર નહીં કે પછી મને શું થયું એ નહીં ખબર.
બેભાન થઈ ગઈ.
હા, હું બેભાન થઈ ગઈ. ખાલી હોમી આવી ખરી અને આઈને હિસકોણી. આગળની જે લાઈટ આવે ને, એ લાઈટ મને આટલું હિસકોણી એ મને ખબર હોય. એથી પછી શું થયું એ નહીં ખબર પાછી.
ગાડીવાળો નાહી ગયો, ફરાર થઈ ગયો, ઊભો ના રહ્યો, દવાખાને લઈ જવા. બરાબર. વ્હાઈટ કલરની ગાડી.
વ્હાઈટ કલર.
ઓકે.